नमस्कार विद्यार्थी मित्रों स्वागत तो। है आप सभी का हिंदी गुजराती ऐसे में आज हम लिखेंगे भालू पर दस पंक्तियाँ हिंदी और गुजराती में तो चलिए लिखते हैं नंबर एक भालू चार पैरों वाला मांसाहारी जंगली जानवर है जो कि काले सफेद और भूरे रंग के पाए जाते हैं रिच एक चार पग वाड़ू जंगली प्राणीज है જે કાળા સફેદ અને ભૂરા રંગમાં જોવા મળે છે નંબર દુ ભાલુ બહુ બુદ્ધિશાળી જીવ હૈ ખૂબ જ બુદ્ધિશાળી પ્રાણી છે નંબર તીન ભાલુ કા પ્રિય ભોજન મછલી ઓર શહદ મછલીઓ શીંછનું પ્રિય ખોરાક માછલી અને મધ છે નંબર ચાર ભાલુ કી લંબાઈ નો ફૂટ હોતી જબકી સાધારણ ભાલુ સાત ફૂટ લંબે હોતે रीछनी लंबाई नौ फुट हो जाए सामान्य रीछ सात फूट होय हो नंबर पाँच भालू की औसतन उम्र तीस साल की होती है रीछनी की सरेराश उम्र 30 वर्ष हो नंबर छः भालू अपने पिछले पंजों की मदद से इंसानों की तरह दो पैरों पर खड़े हो सकते हैं। भालू का शरीर भारी भरकम होता है रीछ તેમના પાછળના પંજાની મદદથી માણસો નીચે બે પગ પર ઊભા રહી શકે છે રીછનું શરીર ભારે હોય છે નંબર સાત ભાલુ કે નાખુન બળે તેજ ઓર મજબૂત હોતે રીંછના નખ ખૂબ જ તીક્ષ્ણ અને મજબૂત હોય છે નંબર આઠ ભાલુ બહુ જ તેજ દોડ ભાલુ એક ઘંટે મેં લગભગ સત્તર કિલોમીટર તક દોડ છે રીંછ ખૂબ ઝડપથી દોડી શકે છે રીચ એક કલાકમાં લગભગ સિત્તેર કિલોમીટર દોડી શકે છે નંબર નો ભાલુ પેડ પર ભી સે ચઢ શકતે હૈ રીચ સરળતાથી ઝાડ પર પણ ચડી શકે છે નંબર દસ ભાલુ ચૂંટ કે બજાય અકેલે રહેના જ્યાદા પસંદ કરતા હૈલુ બારી બાળી ગુફા યા જમીન કે અંદર આપણા ઘર બનાતે હૈ રીચ જૂથમાં રહેવાને બદલે એકલા રહેવાનું પસંદ કરે છે મોટી ગુફા અથવા ભૂગર્ભમાં પોતાનું ઘર બનાવે છે તો વિદ્યાર્થી મિત્રો એ નિબંધ આપકો કેસા લગા કમેન્ટ અવશ્ય બતા ધન્યવાદ